બાર લારી કે હોટલના સાંભારના તો આપણે બધા જ દીવાના હોઈએ છીએ, પણ શું તમને ખબર છે આ હોટલ કે લારીમાં જે સાંભાર બને છે એની અંદર તુવેરની દાળનો જરાય ઉપયોગ થતો નથી? એક અલગ જ સિક્રેટ મસાલાની ટીપ સાથે આ સાંભાર બનીને તૈયાર થઈ જતો હોય છે, જેને આપણે એટલો ટેસ્ટી ગણતા હોઈએ છીએ. તો એ જ સાંભારની હું આજે તમને પરફેક્ટ રેસીપી આપીશ. એટલો મસ્ત અને ચટપટો બનશે ને, તમે જો પહેલી વાર બનાવશો ને તો પણ આ સાંભાર તમારો એટલો સરસ બનશે, ઘરમાં તમારા બધા વખાણ કરતા નહીં થાકે, એટલો મસ્ત બનશે. ઇડલી, ઢોસા, મેંદુવડા કે ઉત્તપમ સાથે પણ તમે આ સાંભાર એન્જોય કરી શકશો. તો ચાલો બનાવીએ. તો હોટલ કે લારી જેવો સાંભાર બનાવવા માટે એક વાસણની અંદર 2 મોટી ચમચી તેલને ગરમ કરી લઈશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ, 1/4 ચમચી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું. રાઈ સરસ રીતે ચટકવા લાગે એટલે હવે આપણે સાંભારમાં વેજીટેબલ એડ કરવાના છે. તો અહીંયા મેં મોટી 2થી 3 ચમચી જેટલા બીન્સ લીધા છે, એને આપણે રફલી આ રીતે થોડા મોટી મોટી સાઇઝમાં કટ કરી લઈશું. એક મોટો ગાજરનો ટુકડો, એને પણ મોટી સ્લાઇસમાં કટ કરવાના છે અને એક મોટી સરગવાની સિંગ લીધેલી, એની છાલને આ રીતે ઉપરથી થોડી થોડી કાઢી લઈશું અને મીડિયમ સાઇઝના ટુકડા કરીને સાતડી લઈશું. આ ત્રણેય વસ્તુ સરસ રીતે સતળાઈ જાય એટલે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. 2 નંગ બટેટા લીધા છે, આ કાચા બટેટા લીધા છે, છાલ કાઢીને 1થી 2 પાણીથી ધોઈ લીધા છે, એના પણ મીડિયમ ટુકડા કરી લઈશું. એ જ રીતે દૂધીની છાલ કાઢીને પણ એના પણ ટુકડા કરીને એડ કર્યા છે. અને અહીંયા મેં એક મોટી ડુંગળીને આ રીતે એને મોટા મોટા ટુકડા કરી લઈશું. વેજીટેબલના આપણે મોટા પીસીસ રાખવાના છે, જેથી દાળની અંદર છે ને મેશ ના થઈ જાય એટલા માટે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી હળદર એડ કરીને બધા વેજીટેબલને લો ગેસની ફ્લેમ પર 4થી 5 મિનિટ સરસ રીતે સતળાવા દઈશું. તેલની અંદર વેજીટેબલને સરસ સાતળવાના છે. તો આ રીતે વેજીટેબલ સરસ સતળાવા લાગે ને એટલે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. અને એક મોટી ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરીશું, કેમ કે જે બહારનું આપણે સાંભાર ખાતા હોય છે ને એનો કલર થોડો લાલાશ પડતો હોય છે, એટલા માટે મેં અહીંયા એડ કર્યું છે. તીખું મરચું એડ નથી કર્યું. જો તમે તીખું ખાતા હોય તો અડધી ચમચી સાથે તીખું મરચું એડ કરી દેજો. સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મસાલા સાથે બધી જ વેજીટેબલ કોટ થઈ ગયા છે, તો એની અંદર હવે 4થી 5 કપ જેટલું પાણી એડ કરી દઈશું. આ સાંભારને શરૂઆતમાં આપણે પતલો જ રાખવાનો છે, કેમ કે આપણે વેજીટેબલ કૂક કરવાના છે. તમે એને કુકરમાં પણ બનાવી શકો છો, પણ કુકરમાં તમે જ્યારે એને વિસલ વગાડશો ને કુકરનું ઢાંકણ બંધ કરીને, ત્યારે વેજીટેબલનો સ્વાદ થોડો ફીકો થઈ જશે. આ રીતે ખુલ્લામાં પાકશે ને તો એનો સ્વાદ ડબલ થઈ જશે. વેજીટેબલ 70થી 80% કૂક થઈ ગયા છે, તો હવે 2 ટામેટાને પણ મોટા મોટા પીસીસમાં કટ કરીને એડ કરીને મિક્સ કરી લઈશું. હવે સાંભારને ઉકળવા દઈશું. ત્યાં સુધીમાં એક પેનની અંદર આપણે મસાલો બનાવી લઈશું. તો જે મસાલો છે ને આ મસાલાનો જ કમાલ છે, આ મસાલાથી જ સાંભારનો ટેસ્ટ છે ને એ ડબલ થતો હોય છે. તો એક પેનમાં 1 ચમચી તેલ, હવે તેલ સરસ ગરમ થઈ જાય એટલે 1 મોટી ચમચી જેટલી અડદની દાળ, અડધી ચમચી જેટલી ચણાની દાળ, 6થી 7 લસણની કળી એડ કરી દઈશું, 2 નાના આદુના ટુકડા એડ કરી લઈશું. મેં જે પણ આમાં મસાલા એડ કર્યા છે ને એક પણ સ્કીપ નહીં કરતા, તો સાંભારનો ટેસ્ટ તમારો ડબલ થઈ જશે.
5થી 6 આ રીતે આખા મરી અને 1 ચમચી જેટલા સૂકા ધાણા એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને લો ગેસની ફ્લેમ પર મિક્સ કરી લઈશું અને એને સાતડી લઈશું. આ રીતે થોડા એવા તેલની અંદર આ બધા જ મસાલાને છે ને કલર ચેન્જ થાય ત્યાં સુધી સાતડવાના છે. કાચા જરાય ના રહેવા જોઈએ, નહીંતર સાંભારમાં છે ને એકદમ કાચા મસાલાનો ટેસ્ટ આવશે. હવે મસાલા સરસ રીતે સતળાઈ જાય એટલે અડધી ચમચીથી પણ થોડું વધારે અહીંયા મેં સૂકા નારિયેળનું છીણ લીધેલું છે. તમારી પાસે લીલું નારિયેળ હોય તો એ પણ તમે એડ કરી શકો છો. 8થી 10 મીઠા લીમડાના પાન એડ કરીને ફરીથી મિક્સ કરી લઈશું. થોડો એવો મસાલો સતરાય છે ને એટલે જ આપણે ટોપરાનું છીણ એડ કરવાનું છે, નહીંતર બળી જશે અને લાલ થઈ જશે. તો આ રીતનો બધો જ કલર તમે જોઈ શકો છો, એક સરખો બ્રાઉન થઈ ગયો છે. બધી જ દાળ અને મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે એને સરસ રીતે ઠંડુ કરીને આ રીતે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે મસાલા કરવાના છે, તો આપણે જે આ મસાલાની પેસ્ટ છે ને એના ભાગના મસાલા કરવાના છે. જ્યારે આપણે વેજીટેબલ સાતળ્યા ત્યારે એની અંદર હળદર, મરચું બધું જ એડ કરેલું, પણ આ પેસ્ટ પૂરતા મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર, અડધી ચમચી તીખું લાલ મરચું, અડધી ચમચીથી પણ થોડો ઓછો અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો છે. અને હવે મેઇન Ingredients છે બેસન. કેમ કે આપણે આ સાંભારની અંદર તુવેરની દાળનો ઉપયોગ જરાય નથી કર્યો, એટલે સાંભારને ઘટ કરવા માટે આ રીતે બેસનનો જ ઉપયોગ થતો હોય છે. એટલે બેસન એડ કરી દઈશું અને 1/4 કપ જેટલું પાણી એડ કરીને એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી મસાલાથી એકદમ ભરપૂર પેસ્ટ તૈયાર છે. હવે આ પેસ્ટને ઉકળી ગયેલા સાંભારની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. બધી જ પેસ્ટ એડ કરી દેવાની છે. આ પેસ્ટ મારે અહીંયા અડધો કપ બનીને તૈયાર થઈ ગઈ છે. મારી સાંભારની ક્વોન્ટિટી થોડી વધારે છે એટલે મેં એ પ્રમાણે પેસ્ટ બનાવી છે. સાંભાર તમે જોઈ શકો છો, ઉકળીને ઘણો ઓછો થઈ ગયો છે. વેજીટેબલ પણ આપણે એક વખત ચેક કરી લઈશું. તો વેજીટેબલ આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. અહીંયા પોટેટો છે, ટામેટા છે કે પછી ગાજર છે, આ રીતે તમારે એક વખત ચેક કરી લેવાનું. સરસ રીતે વેજીટેબલ કૂક થઈ જાય એટલે ગેસની ફ્લેમ હવે લો કરી દેવાની. એની અંદર ગોળ એડ કરી દેવાનો. જો તમે ગોળ કે ખાંડ ના ખાવા હોય તો તમે એકલો લીંબુનો રસ, આમચૂર પાવડર કે આ રીતે આંબલીનું પાણી પણ એડ કરી શકો છો. પણ થોડો એવો ખાટો, મીઠો, તીખો અને ગળ્યો ટેસ્ટ માટે મેં અહીંયા ગોળ એડ કર્યો છે અને 1/4 કપ જેટલું આંબલીનું પાણી એડ કર્યું છે અને મિક્સ કરી લઈશું. જે બાર સાંભાર બને છે એની અંદર લીંબુનો રસ અને આંબલીનો પાણીનો જ ઉપયોગ થતો હોય છે. તમે ઘરે લીંબુનો રસ કે પછી આમચૂર પણ એડ કરી શકો. સરસ રીતે મિક્સ કરી લઈશું. સાંભાર આપણો તૈયાર છે. તમે એમનેમ પણ સર્વ કરી શકો છો, પણ હું અહીંયા મારો સ્પેશિયલ તડકો આપું છું કે 1 ચમચી ઘીની અંદર થોડું એવું આખું જીરું એડ કરી દઈશું, 2થી 3 સૂકા મરચાં અને અડધી ચમચીથી પણ ઓછું એવું કાશ્મીરી મરચું એડ કરીશું. કેમ કે આ સ્પેશિયલ વઘારના લીધે જે સાંભારનો ટેસ્ટ છે ને એ બમણો થઈ જશે, એટલો મસ્ત લાગશે. બહાર જનરલી આ રીતે ડબલ તડકાવાળો નથી મળતો, પણ જરૂરથી એકવાર આ રીતે ટ્રાય કરજો. બહારથી જે સાંભાર લાવો છો ને એને પણ ટક્કર મારે એવો બનીને તૈયાર થઈ જશે. તમે એક વખત બનાવશો પછી મને જરૂરથી કમેન્ટ કરજો કે કેવો સાંભાર તમારે પણ બન્યો છે. એટલો મસ્ત બનશે ને, વેજીટેબલથી ભરપૂર. ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરો. આ સાંભાર મેં કીધું એ રીતે તમે ઇડલી, ઢોસા, ઉત્તપમ, કોઈ પણ સાઉથ ઇન્ડિયન ડીશ સાથે તમે એન્જોય કરી શકો છો, એટલો મસ્ત બનશે. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને હા, કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી સાંભારની રેસીપી તમને કેવી લાગી. Thank you for watching.